મિત્રો, તો છે ને આપણે વીઆઈપી એન્ટ્રી હો ભાઈ, જો સાહેબ આપણા ભેગા છે
આજ કરજે હું.
અને મારા ભાઈ છે મોટા. તો આપણે વીઆઈપી એન્ટ્રી થાય છે. જો કે આજ લગભગ કોઈને દર્શન કરવા નથી જવા દેતા, રાડો રાડ થઈ છે પબ્લિક. આપણે જવા. ગુડ મોર્નિંગ, જય મુરલીધર. તો અત્યારે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, નવા લુગડા બુગડા પહેરી લીધું છે, કેમ કે આપણે જવાનું છે દ્વારકા. અને ઘણો ટાઈમથી વિચાર હતો દ્વારકા જવું દ્વારકા જવું, પણ એમાં એવું થયું કે લગભગ જો કે દ્વારકા અમારે અહીંથી 40 કિલોમીટર જ થાય, પણ હું લગભગ 12-13 વર્ષથી દ્વારકા નથી ગયો, દ્વારકા જોયું નથી. કેમ કે ભગવાનનો હુકમ થાય ત્યાં જવાય ને ભાઈ. અને આજે સવારમાંથી છે ને અણધાર્યો હુકમ થયો ભગવાનનો, તો દ્વારકા જવું છે આપણે આજે, ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા છે. અને હું જામનગર હોઉં ને ત્યાં ઘણા મને પૂછતા હોય કે ભાઈ દ્વારકા તમારે ત્યાં બાજુમાં જ છે, તો તમે દ્વારકા કેવું છે? ને હવે ત્યાં આપણે ના કહીએ તો એમ થાય કે ભાઈ આ કહેતો નથી, પછી અહીંયા ફાંકાલોજી કરી નાખીએ કે ભાઈ દ્વારકા બધું સારું છે ને આમ છે ને તેમ છે ને. કેમ કે દ્વારકા આપણે 12-13 વર્ષથી ગયા નથી ને ભગવાનનો ક્યારેય હુકમ નહોતો થતો. તો આજે સવારમાંથી ઉઠ્યો ને તો ઉઠ્યોય નહોતો હજી. જો કે ભાઈ આવીને, બાબાનો દીકરો ભાઈ છે એ નોકરી કરે છે આપણે વલસાડની બાજુમાં, તો એ છે ને થોડાક કામકાજ કે હોય તો એ ગામડે આવે, એટલે છે ને એ આવીને સીધો મને ઉઠાડ્યો કે ભાઈ હાલ દ્વારકા જવું છે. તો હું અહીંયા તરત ઉઠી જ ગયો કે ભાઈ હાલ જવું હોય તો દ્વારકા જતા આવી. ને આજે સવારમાંથી સામેથી ભગવાનનો હુકમ થયો તો આપણે નાઈએ કેમ પાડવી? તો તૈયાર થઈ ગયા છે અહીંયા અને બીજા બધા તૈયાર થઈ જાય હજી. અને હવે જવાનું છે આપણે દ્વારકા. તો તમને જ બતાવું કે દ્વારકા કેવું છે, કેમ કે હું તો નથી ગયો 12-13 વર્ષથી. અને બધા અહીંયા જ્યાં કચ્છથી ને અમારે બધા અહીંયા છે પંપે મહેમાનને આવતા હોય ને, એ સીધા કચ્છથી નહીં પણ આમ રાજસ્થાનથી ને એ બાજુથી મહેમાન આવતા હોય તો એ કહેતા હોય કે ભાઈ અમે દ્વારકા જઈએ છીએ, દ્વારકા જઈએ છીએ. અને આપણે બાજુમાં ને બાજુમાં જઈએ ને તો એ દ્વારકા જવાનું નથી આજ દિવસ સુધી. તો જઈએ આજ દ્વારકા અને બતાવું તમને દ્વારકા કેવું છે. અને આજનો વ્લોગ આપણો દ્વારકાનો રહેવાનો છે. તો મિત્રો, તો દ્વારકા પૂગવા આવ્યા હતા અને અહીંથી છે ને સામું મંદિર દેખાય છે અને ધજાના દર્શન થાય ને પછી એની ફિલિંગ જ કંઈક અલગ હોય. અને મેં આજ પહેલી ફેર ટ્રાય કરી છે, બધા કહેતા હોય એટલે ધજા દેખાય છે ને પછી બહુ મજા આવે. અને અમે અહીંયા ઊભા જ અહીં, કેમ કે રાષ્ટ્રપતિ આજ આવ્યા છે, તો રોડ જરીક વાર પૂરતો બંધ કર્યો છે 10-15 મિનિટ છે ભાઈ દ્વારકા પોલીસને. અને આગળ મેં ઉતરીને પૂછ્યું કે ભાઈ કેમ બંધ કર્યો છે? તો ભાઈ 5-10 મિનિટ પૂરતો બંધ કર્યો છે, કેમ કે રાષ્ટ્રપતિ આવી તો 11 વાગ્યાના ગયા હતા ને હવે નીકળે છે. તો નીકળી જાય ને પછી કે ખોલી પોલીસને, કેમ કે વિડીયો ઉતારવા દે ને કે બધી જગ્યાએ ઉતારવા નથી દેતા, ના પાડી દે સીધા. તો મળીએ હવે મિત્રો. તો અમે છે ને દ્વારકા પૂગી ગયા અને થોડીક તકલીફ પડી છે, કેમ કે આગળ છે ને રાષ્ટ્રપતિ આવ્યા ને તો અંદરથી ક્યાંય ગાડી લઈ નતા આવવા દેતા. તો હવે જો કોક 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 કોકને છૂટ દે છે અને મેં તો જુગાડ બેહાડી લીધો એટલે મેળ આવી ગયો. મારે એક ભાઈ છે ને એટલે બંદોબસ્તમાં અંદર જ હતા, તો એને મેં ફોન કર્યો ને તો મને કે વાંધો નહીં કે હું કહી દઉં છું, તો આવવો છે ને. તો આપણો મેળ પડી ગયો છે ને આપણે છે ને આજ હાવ પાર્કિંગ ખાલી હતું ને તો જે દ્વારકા મંદિર સુધીને આવવા દીધી ગાડી, નકર એટલે ભલે કોઈ દી કોઈને આવવા ના દઈએ. તો જતા આવીને દ્વારકા અંદર મંદિરના દર્શન કરતા આવીએ અને મળીએ પછી. મિત્રો અમે છે ને 56 સીડીએ પૂગ્યા હતા. અહીંથી જે 56 સીડીથી જવાનો રસ્તો ને મને ભાઈનો ફોન આવ્યો કે 56 સીડી છે ને ઓલી બાજુથી આવો એ કે, તો એ બાજુથી આવે જાય. આજે હાવ ટ્રાફિક જ નથી, હાવ ખાલી ખાલી છે ને આપણા દર્શને ભગવાને જ બોલાવ્યા છે તો એવા થવાના છે મસ્ત. કેમ કે એક પોલીસનો સપોર્ટ છે અને બીજો રાષ્ટ્રપતિ આવ્યો ને એના લીધે ટ્રાફિક જ નથી જીરી. તો આપણે બે ફાયદા જ ભેગા થઈ ગયા ને.
પાછા ઉતરો કેમ?
ઓલું કે ને ભગવાન બોલાવે તેથી સરખી રીતના બોલાવે, એટલે સરખી રીતના જ આપણે બોલાવ્યા છે. ત્યાં છે ને બધા આપણે કહે છે કે ભાઈ બંધ થઈ જાય નામ થઈ જાય, તો અમે તો વાટક્યું જ બેઠા છે. બંધ થઈ જાય તો વધારે સરખા દર્શન થાય. જાય હવે ઓલી બાજુથી થઈને, કેમ કે ભાઈ મને કીધું કે ઓલી બાજુ થઈને આવી કે. મિત્રો તો છે ને આપણે વીઆઈપી એન્ટ્રી હો ભાઈ, જો સાહેબ આપણા ભેગા છે
આજ કરજે હું.
અને મારા ભાઈ છે મોટા, તો આપણે વીઆઈપી એન્ટ્રી થાય છે. જો કે આજ લગભગ કોઈને દર્શન કરવા નથી જવા દેતા, રાડો રાડ થઈ જાય પબ્લિક. આપણે જવા મિત્રો તો આપણા છે ને વીઆઈપી દર્શન થઈ ગયા ને હવે છે ને દર્શન કરીને થોડીક શોપિંગ કરી હતી અને પછી જરીક ગોમતી ઘાટે આવ્યા જાય. અને અહીંયા જોઉં તો માછલા કેવા છે ભાઈ, તો અહીંયા બધા ઘણા માણસો ખવડાવતા હોય માછલાને. અને અમે ગોમતી ઘાટે બધા એમ કહેતા હોય કે ગોમતી દીના દર્શન કરવા પડે, સૈણામાં લેવી પડે અને જરીક પગ બગ બોરવા પડે. આપણે થોડાક બૂટ બૂટ પહેરાઈ જાય તો ઉતારીને હવે જાઉં. અને મંદિર દેખાઈ જાય અહીંથી ચોખ્ખે ચોખ્ખું. તો જરીક ગોમતીમાં જરીક પાણીમાં જરીક પગ બગ બોરી રહી. અને માછલા તો જો આમાં તો નહીં દેખાતા હોય, દેખાઈ છે. અને અમારી હજી એક બીજી વાહી ટુકડી આવે છે, નથી આવતી ના ભાઈ, કેન્સલ થયો છે એ ટુકડીનો પ્રોગ્રામ, તો એ નથી આવતી, તો અમે જ રખડી લઈએ હવે. આ મિત્રો સાચો ભાઈ કેને કે ખબર છે, આ છે ને મારો ભાઈ છે ને એ આગળ મારા શું માગ્યું ખબર છે, ગોમતી ઘાટે સાઈડામાં તો આમ કરીને પછી કે એને ડાયમંડ પ્લે બટન આવી જવું જોઈએ જલ્દીથી જલ્દી. આને ભાઈ કહેવાય ભાઈ. અને આ બે છે ને એ છે ને એ શું કહે ખબર છે, વાં ઊભી ઊભી માછલાથી છે ને રમતું કરે છે. અને આવ્યું છે ગોમતી ઘાટે બોલો એ કે પગ ધોવાનું ફલાણું કરવું પડે, અમને સલાહ દીધી છે. અને વાં છે ને ઊભી ઊભી માછલાની રમતું કરે. અટા સુધી અહીં બેઠી બેઠી માછલાથી રમતી કરતી હતી અને હવે પોતે અંદર દઈને માછલાની રમતું કરે છે. અને મરી ગયા માછલા છે ને બિચારા, એ આજ કહેતા હોય કે ભાઈ આ ખોટા ભાઠે ભરાણા અમે કાંઠે જઈને.
ત્યાં ઊભી ઊભી ઓલ ચાંચવાળી માછલી ગોતે છે, ચાંચવાળી. મિત્રો તો છે ને અત્યારે અમે જઈએ બેટ દ્વારકા અને ટ્રાફિકમાં હલવાના જઈએ, કેમ કે છે ને ઓલા રાષ્ટ્રપતિ આવ્યા હતા ને, હવે છે ને રાષ્ટ્રપતિ જાય, હવે વેલેરે જાય તો સારું કહેવાય, કેમ કે છે ને અમે આવ્યા તો ને સવારના છે ને ટ્રાફિકમાં ટ્રાફિકમાં હલવાઈને ઊભા જાય. વચ્ચે જરીક વાર શાંતિ જઈ લીધી, વાંધો ના આવ્યો. અને અંબે હવે છે ને કંટાળ્યા જઈ, થાયકા જઈ, હાવ લડી લીધું છે રાષ્ટ્રપતિ અમારા. તો પેલા છે ને જમવા જવાનો વિચાર છે, તો જમીન પછી જાઉં બેટ દ્વારકા. બેટ દ્વારકા મંદિર બંદિર તો બંધ થઈ ગયું હોય, પણ ફોટા બોટા પાડીને આવતા રહું. ત્યાં તો છે ને અભિમાનનું મંદિર છે, એ બહુ મસ્ત છે, તો ત્યાં જાઉં ફોટા પાડવા. અને અપડેટ નવી નવી મળતી જ રહેશે તમને.
અપડેટ તમને પૂરેપૂરી મળતી રહેશે. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો. કઈ ગા આ મિત્રો તો જાય છે અટાણે મેડમ દ્રૌપદી બેન, અને સારું કહેવાય જો હવે જતા હોય જોતા હોય ટ્રાફિક જે બધી. આ છે હેલીપેડીનું ઝાડુ આડા આવી ગયા એટલે દેખાય નહીં. જો આગળ રિક્ષામાં એક્સિડન્ટ થઈ જાત આપણું. મિત્રો તો દ્વારકાથી નીકળીને હવે છે ને અત્યારે આપણે આવ્યા હતા સુદર્શન સેતુ. બેટ દ્વારકા તો મંદિર બંધ છે, હમણાં ગયો તો મંદિર બંધ નીકળ્યું. અને કેવડું મોટો બ્રિજ છે ભાઈ, હું તો પહેલી વાર આવ્યો જો કે, તો હમણાં જોયો ત્યારે ખબર પડી ને આ છે ને એના તાણિયા છે મોટા મોટા, અદ્ભુત કલા છે ભાઈ ભારત દેશની આપણી. અને આ બાજુ છે ને આ હું જે હાલું છું ને એ પટો જે હાલીને જવા આવવા વાળો ને સામે જે રોડ, જો કે હું આગળ રોડમાં ઓલી બાજુથી આમ નીકળ્યો તો પાછો આગળ ફેરીને પાછો આવ્યો છું. અને બહુ મોટો બ્રિજ છે, બે ખંભા છે. અને આ બાજુ હાલીને જવાવાળાને છે ને આ બાજુ આખી કૃષ્ણ ભગવાનની છે ને કથા લખેલી છે, હિન્દી ગુજરાતીમાં બેયમાં છે. જો અલગ અલગ બધી જગ્યાએ છે ને આમ પાણામાં બધેમાં લખેલ છે. આ બાજુ પણ છે. અને માણસો લગભગ અહીં છે ને સેલ્ફી અને ફોટા પાડવા જ આવે છે. જો કે લગભગ કોઈ બેટ દ્વારકાના બાને છે ને સેલ્ફી ફોટો જ પાડે. જો આ સાઈડ સામે ઓલા છે, પછી આ બાજુ 4-5 ગાડી ઊભી છે અને ફોટા બોટા ને એવું જ પાડે છે. અને આજે આપણો દરિયો પેલા છે ને વાંથી હોડીમાં બેસીને પછી આમ જવા હતું, હવે તો ડાયરેક્ટ રોડે રોડ છે, તમે ગાડી લઈને જ્યાં જવું હોય જ્યાં સુધી જઈ શકો. સામે વાં અભ્યય માતાજીનું મંદિર છે.
તો બધા એમ કહે છે કે અભિયાય માતાજીનું મંદિર એ બહુ મસ્ત છે, વાતાવરણ ને બધું. તો આપણે ત્યાં ટાઈમ નથી, વાગી ઘણા ગયા છે, 4 વાગવા આવ્યા છે, તો નકર જાત અને તમને બતાવત. અને માણસો લગભગ ફોટા જ પાડે, જોવું જોઈએ ફોટા પાડવા જ આવે છે. અહીં લગભગ કોઈ દર્શનનું તો બાનું હોય છે કે દર્શન. મિત્રો તો અહીંયા છે ને માણસો રાજસ્થાનથી આવે છે. જો આ પાછળ ગાડી ઊભી છે ને એ લગભગ રાજસ્થાનની જ છે. અને અમારે ત્યાં પંપે બહુ આવે છે આ લોકો. અને આની વચ્ચોવચ્ચ છે ને મોરપીંછ છે, બહુ મસ્ત લાગે છે જોવું હોય તો. મોરપીંછનું નિશાન છે. આપણે થોડા ઘણા ફોટા ફેશન કરી લઈ. અને હું તો સ્પેશિયલ છે ને આના તાણિયા જોવા જ આવ્યો હતો. આ તાણિયા તો જો બહુ મોટા મોટા છે, હાથમાં આવે એમ નથી, એવડે એવડે મોટા મોટા તાણિયા છે, આમ છેટેથી નાના નાના જ લાગે. તો હું અહીંયા જરીક છે ને ફોટો બોટો પાડી લઉં અને પછી જઈ અહીંથી શિવરાજપુર બીચ રસ્તામાં જ આવે છે વચ્ચે, તો અહીંયા જરીક જતા જ આવી. આવ્યા જ જઈએ તો ભેગા ભેગ બધું કરતા જ જઈ, કેમ કે પાછું તો કેદી આવવાનું થાય એ નક્કી ના હોય, એટલે જતા આવીને. મિત્રો છે ને સુરેન્દ્રનગરની આખી ટીમ છે અને આગળ આ સુદર્શન સેતુ ઉપર છે ને રમે છે ગરબે. આને કેવડી શ્રદ્ધા આવે ભાઈ, સુરેન્દ્રનગરથી આવીએ ને સુદર્શન સેતુ ઉપર ગરબા કરે છે, જોઈ લ્યો. આને કેવડી શ્રદ્ધા આવે, સુરેન્દ્રનગરથી આપણે બાજુમાં જઈએ તો નથી આવી શકતા ને આવી રીતના નથી કરતા, એ અહીંયા વાથી આવીને પાછા અહીંયા રમે છે. મિત્રો છે ને સુદર્શન સેતુ ઉપર છે ને ફોટો ફેશન થઈ ગયો છે. અને આ સાઈડથી સારા આવતા હતા, ઓલી બાજુ છે ને મતા ને અહીંયા બહુ નતા મજા આવતી. અને આ સાઈડ આ નેમ પ્લેટમાં જો આવી રીતના છે ને ચિત્ર એ બનાવેલ છે, બહુ મસ્ત મસ્ત ફોટો આવે છે. રાધે કૃષ્ણનું છે, આગળ એક કૃષ્ણ ભગવાનનું છે, અહીંયા ગાયનું છે. અને અમારી વાં ઊભી આખી ગેંગ ઊભી છે. તો હવે નીકળીએ પાછા સીધા શિવરાજપુર બીચ ઉપર. ત્યાં જરીક વાર છે ને ફોટો ફેશન કરશું ને પછી નીકળી જશું. મિત્રો શિવરાજપુર જતા જતા છે ને વચમાં આપણે આ કંઈક સ્નોફોલ વાળું આવે છે, તો જવાનો પ્લાનિંગ કર્યો, પણ એમાં એવું છે કે ટિકિટ થોડીક વધારે છે એક જણાની, અને ટિકિટ હારે વાંધો નથી, પણ પાછું એને એમ કીધું કે જેટલી વાર તમારે રહેવું હોય ને એટલી વાર રહેવાનું. તો હવે છે ને આપણા કંઈ જાજો ટાઈમ નથી, કેમ કે 5, 5:30 થઈ ગયા છે. તો પછી છે ને કે જેટલી વાર રહેવું હોય એટલી વાર રહેવું હોય તો સવારમાંથી આવે તો સાંજે જ નીકળે પાછું આમાં. અને એક તો હાવ ટાઢું ટાઢું હોય છે, અંદર બરફ ને બધું હોય છે અંદર છે ને. મેં આગળ પેમ્પલેટ જોયું ને એમાં હતું શિવલિંગ ને બધું છે અંદર જોયા જેવું છે. અને બાજુવાળા એક પાનની દુકાનવાળો છે ને એની મને કીધું કે ભાઈ અંદર જોયા જેવું છે, પણ હવે તમારે છે ને મોડું થઈ ગયું છે, ટાઈમ હોય ને વધારે તો જ હોય. તો જેને કોઈને આવવું હોય ને સવારમાંથી કરીને જ આવજો, એટલે છે ને બપોર સુધીના અહીંયા આટા મારવાના ને શિવરાજપુર અહીંથી છે ને અડધો કિલોમીટર જ થાય આ બાજુ છે, તો બે થઈ જાય સ્નો વાળું ને બે. તો જે દ્વારકા આવતા હોય સ્નોમાં જવું હોય તો જે થોડાક વહેલા આવજો, અમારે થોડુંક મોડું થઈ ગયું એટલે નથી જતા આજ.
તો હવે જઈએ આપણે શિવરાજપુર બીચ, જીરીક વાર શિવરાજપુર આટા મારી અને પછી હવે રિટર્ન થવાની તૈયારી છે, તો નીકળી જશું. અને વચ્ચે કંઈક પીઝા બીજા ખાવા છે, તો એ કે પીઝા ખાવા ભાઈને બધા કહે. બપોરે અમે જઈમાં તો જમવામાં બધું મેળ ના આવ્યો, એટલે પીઝા ખાવાનો વિચાર છે, તો પીઝા ખાવું મરજી થાય તો. અને હવે જવા દેવું આપણે ઘેર. મિત્રો છે ને અત્યારે શિવરાજપુર બીચ આવી ગયા આપણે, અને આજે શિવરાજપુર બીચ આખું. અહીંયા તમે ઊંટ ઉપર સવારી કરી શકો ને. આ એટીવી વાળા છે, તો એટીવીની મેં આગળ ભાવ પૂછ્યો ને તો એક જણા 100 રૂપિયા કીધા. હવે કિંમત બે હું તો છે એ તો ફાઇનલ જ છે. ભાઈ હાંડિયાનું પૂછવા ગયો તો શું કીધું ભાઈ?
બે જણાના 100 રૂપિયા.
બે જણાના 100 રૂપિયા હાંડિયાના કીધા, એટલે એ તો બરાબર છે ભાઈ. 50 રૂપિયા દઈને 50 રૂપિયા જરવા જોઈએ ને, હાંડિયો હાંડ તાકેત કરો ને. અને બીજી રાઈડું છે ને એ બધી બંધ છે અત્યારે. હવે શું પ્રોબ્લેમ હોય તો ખબર નથી, પણ આજનો દી બંધ છે. મેં એક ભાઈને પૂછ્યું હતું તો. અને એટીવી વાળા ભાઈ છે ને છેતરી ગયા છે. પહેલાં એ કે 50 રૂપિયામાં 100 રૂપિયામાં એક જણાને ને બાજુમાં બેહવાની છૂટ છે, તો પછી કહે કે ના ભાઈ બે ના 200 રૂપિયા, એટલે છે ને એટીવીનું આપણે કેન્સલ થયું. અને હવે છે ને ખામાં ઘોડા દેખાય છે, આપણે ઘોડાનો ફૂલ શોખ છે, તો ઘોડામાં કદાચ ટ્રાય કરશું બેહવાની. અને ભાઈ પબ્લિક ફૂલ છે હો અહીંયા શિવરાજપુર બીચ. હું તો પહેલી જ ફેર આવ્યો અને આવીને મજા આવી ગઈ પબ્લિક જોઈને, બધું વાતાવરણ જોઈને. અને આમ જ્યાં જોઈએ ત્યાં સુધી દરિયો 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 જ છે. અને શાંતિ જરી નથી. બધા કહેતા હોય કે દરિયે જઈએ તો શાંતિ હોય, શાંતિ હોય. આપણે અહીં શાંતિ નથી, કેમ કે પબ્લિક વધારે છે ને એટલે. અને આપણે કેમાં બેહવું છે એ ફાઇનલ જ છે, કાં ઘોડા માથે બેસી અને કાં પછી હવે એટીવીની રાઈડ મારશું. બાકી બેસી ફાઇનલ. તમને જેમાં બે તો એ છે ને એટીવીની ચક્કર મારી છે અને પેલા ભાઈ જાય છે ચક્કર મારવા, પછી મારો વારો છે. એક જણાના 100 રૂપિયા એ લીધા છે જ, વાંધો નહીં. પેલા એ ચક્કર મારતો હવે, જોકે બેટરી વાળી ફોર વ્હીલ જ છે એક જાતની. અમારે મૂળ છે ને ટ્રાય કરવી હતી, બીજું કંઈ નહોતું. ટ્રાય થઈ જાય ને, જાય છે ચક્કર મારવા. તો પેલા એ ચક્કર મારતો હોય ને પછી હું મારતો હોઉં. તો હું જઈને ત્યાં બતાવી, એને જવા દઉં અટાણે પેલા. મિત્રો છે ને આપણે એટીવીની ચક્કર મારીને આવી ગયા ને આ ભાઈ હતા, એનું આખું શિવ ગ્રુપ નામનું છે. અને એવી કંઈ ખાસ રાઈડ નથી, મજા આવે છે આમ હલાવવાની મજા આવે, પણ એક સાઈડ વધારે ખેંચે. આપણે ફોર વ્હીલ લાગતા હોય એટલે ખબર પડે, કંઈ એવી મજા નથી આવતી. રોગે રોગે 100 રૂપિયા દીધા એને જ હું જે અટાણે તો આ તો શોખ હતો તો જરીક ચક્કર મારી લીધી છે. અને હવે અહીંથી નીકળવાનો ટાઈમ થઈ ગયો છે, હવે નીકળી જાય, કેમ કે વાગી ઘણા ગયા છે, 6 વાગવા આવ્યા છે. તો જઈએ હવે ઘરે. અને રસ્તામાં કઈ મિત્રો છે ને અમે છે ને બપોરે ખાધું નહોતું અને મેં તો ધરાઈને ખાધું તો પીઝા નહોતું ખાધું. તો છે ને પીઝા પીઝા જગતા હતા. અહીં છે ને લાપીનોઝમાં આવ્યા હતા, તો એને પેલા 5 વાગ્યાનું કીધું હતું પેલા, અને હવે કે 7 વાગે ખુલશે. તો છે ને આને કહેવાય કરમની કઠણાઈ.
ઓજીકતાની કરમની કઠણાઈ ભૂટકી રહે છે ને, બપોરે આ એ કંઈ ખાધું નહીં ને મેં ધરાઈને ખાઈ લીધું અને એવા હલવાણા છે. અને રસ્તામાં છે ને અમને એક તેરે નામ જડ્યો હતો.
તેરે નામ, તેરે નામ. એની હાલની કિંમત છે.
બિચારો છે ને માઇન્ડમાં થોડોક ઓલો હોય તો બિચારો ઇન્સર્ટ બિન્સર્ટ ને માથે ટોપી બોપીને મારીને જતો હતો. અને આ ભાઈ છે ને અમારા એ કે તેરે નામ હતો. હું તો તેરે નામ કે હાલની કિંમત છે ભાઈ, બિચારો હાલતો હતો એવી રીતના.
તેરે નામ.
એટલે છે ને હવે છે ને હવે ભેગા ભેગા હવે ઘરે જ નીકળી જાય, કેમ કે છે ને આપણું ભેગું થાય ને પીઝા વાળું. મિત્રો અમે છે ને દ્વારકાથી આવી ગયા હતા અને જસ્ટ હમણાં ઘરે પૂગ્યા. અને જે ભાઈ આજ દર્શનને જે ફિલિંગ આવી છે દ્વારકાધીશની, ભાઈ ભગવાન જેથી સામેથી બોલાવે ને બેડો પાર થઈ જાય એવી જ ફિલિંગ આવી છે. કેમ કે છે ને મને તો ખબર નથી, સવારમાં તો આવીને ભાઈ ઉઠાડ્યો ને સીધો મેં હા કહી દીધી કે ભાઈ આવવું જોઈએ દ્વારકા. અને રાષ્ટ્રપતિ આવતા હતા દ્વારકાને, એ આવ્યા અને બપોરે દ્વારકાધીશનું મંદિર ખુલ્યું, 11 વાગે જે ખુલ્યું હતું એ ગયા પછી. અને તો એ જે સરળ રીતના દર્શન થયા છે ને ભાઈ, આવા દર્શન મેં હજી દ્વારકાધીશના મંદિરની અંદર કોઈ દી નથી કર્યા. અને એ જે આજ ઉપરથી બોલાવો આવ્યો હોય ને કેમ આપણે ના થવાનું થઈ જાય, ઓછીકતાનું તમે ધાર્યું ના હોય એવું કામ થઈ જાય, એવી વસ્તુ થઈ જાય. ક્યાં જે દર્શનને આપણે ઘરે આવી ગયા છીએ. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો જલ્દીથી જલ્દી લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. બધાને ગુડ નાઇટ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બાય.